હાલો નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આપેલી ઘંટીને પણ પ્રેસ જરૂરથી કરી લેજો. હવે ઘણા લોકોની એવી કોમેન્ટ આવતી હતી કે રેશન કાર્ડમાં ઈ કેવાયસીમાં પ્રોબ્લેમ થાય છે, ઓટીપી આવતા નથી. તો આજે આપણે એ ઓટીપીનો પ્રોબ્લેમ પણ તમને લાઈવ સોલ્વ કરીને બતાવીશ અને બતાવીશ કે કઈ રીતે તમારો મોબાઈલ નંબર રેશન કાર્ડ સાથે લિંક થઈ શકે છે અને એ પણ તમારી જાતે જ તમારા મોબાઈલથી કરી શકો છો. આના માટે તમારે ક્યાંય મામલતદારની કે ક્યાંય પણ કચેરીની ધક્કા ખાવાની જરૂર નથી. તો ચાલો આપણે મોબાઈલ સ્ક્રીન પર જઈ તમને લાઈવ પ્રેક્ટિકલી સમજાવું. તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જોવો છો એ કોમેન્ટ કરીને એક વખત જરૂરથી જણાવી દેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો નમસ્કાર સર્વ મિત્રોને, આજે આપણે શીખીશું કે રેશન કાર્ડમાં ઈ કેવાયસીમાં સૌથી મોટો પ્રોબ્લેમ છે અત્યારે ઓટીપીનો, કે ઓટીપી આવતો નથી. તો આજે આપણે શીખીશું કે ઓટીપી કઈ રીતે લાવવું અને એનું પ્રોપર સોલ્યુશન શું છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તમે વિડીયો કયા ગામથી કે કયા તાલુકામાંથી જોવો છો એક વખત કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. તો સૌથી પહેલાં તમારે my ration application open કરી લેવાની અને લોગિન થઈ જવાનું. હવે તમને અહીંયા એક ઓપ્શન દેખાય છે આધાર અને મોબાઈલની સ્થિતિ, તેની ઉપર ક્લિક કરી ઉપર તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરી અને અહીંયા કેપ્ચર જે દેખાય છે, આપણે જે રીતે આગળ વિડીયોમાં જોયું છે એ જ રીતે કે જે નીચે કેપ્ચર દેખાય છે એ કેપ્ચરને અહીંયા ફિલ કરી દેવાનું. ઉપર તમારો રેશન કાર્ડ નંબર નાખવો ફરજિયાત છે, જે તમારો રેશન કાર્ડ નંબર હોય તે નાખી દેવાનો અને આ કેપ્ચર દેખાય એ અહીંયા તાળાની બાજુમાં એન્ટર કરી દેવાનું, જેવો કે ઓગણએંસી છે. પછી વિગત આપો મેળવો ઉપર ક્લિક કરવાનું. હવે આ રીતે તમારું ડેશબોર્ડ ખુલી જશે. રેશન કાર્ડમાં જેટલા નામ હશે એ બધાના નામ અહીંયા પ્રોપર શો કરવા માંડશે. હવે અહીંયા કણે જો મોબાઈલની સ્થિતિ જેમાં જેમાં નો નો કરેલું છે એનો મતલબ કે આ લોકોના મોબાઈલ નંબર રેશન કાર્ડ હારે લિંક નથી. આધાર કાર્ડ હારે તો તમારો લિંક કદાચ હોઈ શકે, પણ રેશન કાર્ડ હારે લિંક નથી, જેના કારણે તમારે ઓટીપી આવવામાં પ્રોબ્લેમ થતો હોય છે. આનું મેન કારણ આ હોય છે. જો અહીંયા તમે જોઈ શકો છો કે ફક્ત એક જ વ્યક્તિનું રે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે, બાકી એકયનો મોબાઈલ નંબર લિંક નથી. જો આ એકયમાં મોબાઈલ નંબર લિંક નથી. તો હવે લિંક કરવું હોય તો શું કરવું પડશે તમારે? તો અહીંયાથી બેક કરીને તમારે પાછું હોમ પેજ ઉપર આવી જવાનું છે. જેવું તમે હોમ પેજ ઉપર આવશો એટલે અહીંયા કણે તમને એક ઓપ્શન જોવા મળશે મોબાઈલ સીડિંગ, જે આ તમને દેખાય છે, હું એરો કરું એ મોબાઈલ સીડિંગ, આ જે રાઉન્ડ મેં કર્યું તે એની ઉપર ક્લિક કરી દેવાનું. મોબાઈલ સીડિંગ ઉપર જ ક્લિક કરજો. હવે અહીંયા નીચે જે આ ટિક માર્ક દેખાય છે એની ઉપર ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરી દેવાનું. ચેક માર્ક કરવાનું ભૂલાય નહીં. જો અહીંયા કણે આ પીળો રાઉન્ડ કર્યું એની ઉપર ચેક માર્ક કરી અને પછી કાર્ડની વિગત મેળવો તેની ઉપર ક્લિક કરી દેવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે ઉપર તમારો નંબર દેખાઈ જશે. અહીંયા કણે તમારો આધાર નંબર દેખાય છે. જોઈ લેવાનું એક વખત કે સાચો છે કે નથી. પછી અહીંયા કણે જે આ કેપ્ચર દેખાય એ કેપ્ચરને અહીંયા કણે એન્ટર કરી દેવાનું અને કાર્ડના સભ્યોની વિગત મેળવો તેની ઉપર ક્લિક કરી દેવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે આગળની પ્રોસેસ ચાલુ થઈ જશે. આ રીતે ચેક કરી લેવાનું એક વખત, કોઈ ભૂલ નથી ને. પછી નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરવાનું. હવે અહીંયા તમારે પહેલાં ઓલામાં જોઈ લેવાનું કે કેનામાં નો નો હતું, મોબાઈલ નંબર જેનામાં નહોતા એ કેનામાં નહોતા એન્ટર કરેલા, તો તે નામને અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું. જે નામમાં મોબાઈલ નંબર લિંક નહોતો એ નામ અહીંયા તમારે જોઈ લેવાનું. જેવું તમે નામ જોઈ લ્યો અને તમને ખબર હોય કે આ નામમાં મોબાઈલ નંબર લિંક નહોતો, તો એ સભ્યને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું. જેવું તમે સિલેક્ટ કરશો એટલે અહીંયા કણે એમના નામ આવી જશે, નો નો લખેલું છે. હવે આમાંથી તમારે એક એક કરી અને બધાના મોબાઈલ નંબર એન્ટર કરી દેવાના. એક વ્યક્તિનો બધામાં નાખશો તો પણ ચાલશે અને અલગ અલગ નાખશો તો પણ તમારે ચાલશે. આવી રીતે એક એક વ્યક્તિના સિલેક્ટ કરી અને સભ્યોની વિગત મેળવો એની ઉપર ક્લિક કરી દેવાનું. એરો દેખાય અહીંયાથી જ અહીંયા કણે નીચે ક્લિક કરી અને કાર્ડની વિગત મેળવો. હવે અહીંયા કણે તમારે જે મોબાઈલ નંબર લિંક કરવાનો છે જે પર્સન્ટનો કે જે વ્યક્તિનો, એ વ્યક્તિનો અહીંયા કણે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો. ધ્યાન રાખજો કે મોબાઈલ નંબર જે બી એન્ટર કરો એ એક વ્યક્તિનો કરો તો પણ ચાલશે અને અલગ અલગ વ્યક્તિનો કરો તો પણ ચાલશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઓટીપી અહીંયા કણે તમારા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એમાં જ આવશે. હવે અહીંયા કણે ફરીથી આ ચકાસણીની ઉપર ક્લિક કરી દેવાનું. આ જે ચકાસણી ઉપર મેં રાઉન્ડ કર્યું છે એની ઉપર ક્લિક કરી દેવાનું. હવે અહીંયા કણે તમારે જુઓ, હું સહમત સ્વીકારું છું એની ઉપર ચેક માર્ક કરી અને આધાર ઓટીપી જનરેટ કરો ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ ઉપર જે મોબાઈલ નંબર લિંક હશે એમાં એક ઓટીપી આવશે.
એ ઓટીપીને અહીંયા કણે એન્ટર કરી દેવાનો, જે આ લખેલું છે આધાર ઓટીપી. તો અહીંયા કણે તમારો ઓટીપી જનરેટ કરી દેવાનો અને અહીંયા ફિલ કરીને અહીંયા ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી આ વિગત અધિકારીને ઉપર જિલ્લામાં વહી જશે અને તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે. હવે તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી, તમે તમારી જાતે જ આ રીતે મોબાઈલ નંબર લિંક કરી શકો છો રેશન કાર્ડ સાથે. તો આજનો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા હોય તો ચેનલ ઉપર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.